ખજૂરભાઈએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો.
જય માતાજી, જય શ્રી રામ મિત્રો, આપણે ફરી વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ફરીથી આપણે એક નવો એક વિડીયો લઈને આવી ગયા છીએ, જે વિશે દાડેથી દાડેથી કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વિશે મોટો વિરોધ ચાલી રહ્યો છે અને દિવસે ને દિવસે કીર્તિબેન પટેલ નતનવીના ખુલાસા પાડી રહ્યા છે. અને એવો જ એક વિડીયો એક બનાવેલો છે લાઈવની અંદર, એવું કીર્તિબેન પટેલ એક વિડીયો લાવ્યા છે, જે આપણે પાછો વિડીયો આપણે દેખાડવાનો છે. અને એ વિડીયો પહેલાં આપણે પહેલાં જોઈ લઈએ કે કીર્તિબેન પટેલ હું બોલી રહ્યા છે અને એ વિશે પછી આપણે કાંઈક વાત કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે વિડીયો જોવો, પછી આગળની આપણે ચર્ચા પછી કરશું. અને આમાં તમારું શું કેવું છે એ પાછા કોમેન્ટ કરી દેજો. પહેલાં આપણે વિડીયો જોઈ લઈએ.
તમે લોકો વિચારો કે આને કઈ કર્યું જ ના હોય, એની કઈ ભૂલ જ ન હોય, તો સમાધાન શેનું? સમાધાન શેનું? શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો. એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ બુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે. યા લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે પર્સનલમાં શું છે? ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા હતા ત્યારે નહોતી ખબર ને કે આ સમાધાન માટે આવશે, હે? તો પછી આવો અને કયો કે આ ખજૂરભાઈએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો. બરાબર? કીર્તિબેનને કયો, કીર્તિ પટેલને કયો કે એને 3 ઘરના, 4 ઘરના કે 5 ઘરના જે જોઈએ તે પૈસા આપી દઈએ એમને, જ્યાં ઘર બનાવવો હોય ગરીબોના બનાવી દે એમ. મને આવી ઓફરો આપી અને જો એ ન બોલે તો મારી પાસે તો બધું છે જ. ગમન ભુવાજી બોલશે, દેવાજભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન બુવાજીને ખરીદી લઈશ. હે, હવે ન્યા પાછો જાતો નહીં ખરીદવા, કેમ કે એ ખરીદે મારા પાસે તો રેકોર્ડિંગ છે ને હું શું પુરાવો તમ તારે, અને હારા હારા માથાય છે તમ તારે વચમાં જે હતા ને બધા. હો, ન્યા પાછો ખરીદવા ન જાતો, તારો વાક જ નથી તો સમાધાન શેનું? આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં, હે, આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા 99% વાપરું છું. ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં 534 રૂપિયા જ પડ્યા. હવે તારો બાપ તને ખબર છે આઈસીઆઈસીઆઈસી ના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે? હે, તમને લાગે છે કે આટલું તળિયું ઝાટક કોઈ સેવા કરે? એટલું તો અરે અરે લાંબુ તો વિચારો યાર. હે, કોકનો ઘર બતાવીને તમે કેટલું ફંડ ઉઘરાવો છો. મેં તમને કીધું ને કે આ ડોલરિયા ગામ એટલે કે મીન્સ કે ખબર હોય ને કે અહીંના આ ગામના પબ્લિક બધા એનઆરઆઈ છે, બારડોલીના ગામ એટલા બધા એનઆરઆઈ છે. હે, ખબર એનઆરઆઈ ના ગામમાં જવાનું, બરાબર, અને ફંડ ઉઘરાવાનું. યુએસમાં તો એમ થાય ઓહો, પેલા તો બધાને એમ થતું, તો હવે નથી થતું. હવે યુએસએમાં કોઈને નથી થતું, કેમ કે બધાને ખબર પડી ગઈ કે ભાઈ ફંડ લઈ લઈને જતા રહ્યા અને પછી કોઈ પણ જાતનો રિસ્પોન્સ નહીં, કોઈ પણ જગ્યાએ નામ નહીં, અને બધી જ જગ્યાએ મીડિયામાં એવું બોલ્યો કે હું વાપરું છું મારા પૈસા, મારા પૈસા, મારી મહેનત. હલાલભાઈ કેમ કરીને કોઈ ડોલર ભેગા કર્યા ને પૂછીએ જા, દિન રાત મહેનત કરવી પડે અમેરિકામાં, એમ નામ નથી કવાતા પૈસા. અને પાતો પોટ પટેલો પાસે તારે દાન લાવવું છે, હે, ઉમિયા ધામમાંથી તારે દાન લઈ આવવું છે કંટકીમાંથી, અને પાછું આમ બોલે, હે, બોસ્ટન ગ્રુપમાંથી તારે દાન લઈ લેવું છે, હે, ન્યુયોર્ક ગ્રુપમાંથી તારે દાન લઈ લેવું છે. યાદ આવ્યો ને તને ગ્રુપ કંટકી યાદ છે ને? હે, નવશક્તિ ધામ જે ઉમિયામાનું બહુ મોટું શક્તિપીઠ બનાવ્યું છે.
એ મિત્રો, કીર્તિબેન પટેલ આ વિડીયોની અંદર એવું કહી રહ્યા છે કે ભાઈ મારા ઘણા સમાધાનના ફોન ખજૂરભાઈ પોતે કરાવે છે, કારણ કે જે કલાકારો છે, લોક સાહિત્ય કલાકારો છે, એ મારા ફોન કરાવે છે કે સમાધાન માટે, પણ કીર્તિબેન પટેલ સમાધાન કરવા માટે રાજી નથી. એ કાંઈક અલગ. અને બીજો ખુલાસો એ કે જે વિડીયોની અંદર કીર્તિબેન પટેલે એવી રીતની વાત કરી હતી કે એક છોકરાની હત્યા થઈ હતી, તે હત્યાની જાણકારી વિશે વિઝિટ કરવા પોતે આપણા લાલભાઈ આહિર છે એ પોતે સુરતની અંદર જઈને જેના ફેમિલી સદસ્ય માણસ, જેના ઘરના માણસો છે એને વાત કરે છે કે ભાઈ આ સાચું શું છે. લાલભાઈ એ વિડીયો પણ મૂકેલો છે, તો આપણે વિડીયો એ પણ આપણે જોઈ લઈએ કે કોણ સાચું છે અને કોણ ખોટું. એ આપણે પહેલાં લાલભાઈ આહિરનો પહેલાં વિડીયો જોઈ લઈએ, પછી આપણે.
ભગવાન સુખી રાખો, સુખી રાખો.
મિત્રો, આ છે ભદુભાઈ ને આ છે ભદુભાઈના પપ્પા.
હા,
આપણે અત્યારે ભદુભાઈની ફેમિલી સાથે આવ્યા ને આ છે એનો પરિવાર. પેલા આપણે દાદાને કહીએ કે કાકા.
ભદુભાઈના કાકા.
તો આ છે ભદુભાઈના કાકા, આ ભદુભાઈના કાકા બાપાના ભાઈઓ છે ને આ છે ભદુભાઈના મમ્મી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. બા,
તમે ભદુભાઈના શું સાવ છો?
એ ભદુભાઈની બા છે.
હા,
ભદુભાઈ ઘેરથી રાજી થઈ અને એ બધાને હારે ફરવા ગયો હતો, ખજૂરભાઈ હારે, એના ભાઈઓ હારે એ ફરવા ગયો હતો અને એ ત્યાં પાણીમાં નાહવા પડ્યો અને કચરામાં કે એના ગારામાં એમાં એ ખૂટી ગયો છે. એમાં એને કોઈની કાંઈ એમને શંકા નથી ને આજે ઉડાડ્યું એ ખોટું ઉડાડ્યું છે, એનો કોઈ જાતનો દોષ નથી, એ અમારા સંબંધિત છે.
હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર. હા,
ને ભદુભાઈનો જે થયું ભવિષ્ય એટલે તરતો તરત એનો ફોન આવી ગયો અને તરત જ અમારા ઘરના બધા ત્યાં પહોંચી ગયા અને પછી એને પાંચમે દિવસે ભદુભાઈને ઘેરે લાવ્યા.
જય માતાજી દાદા.
જય માતાજી.
દાદા, તમને ક્યારે ખબર પડી હતી કે આ બનાવ બન્યો ક્યારે?
બરાબર. હવે એ મારે ભદુભાઈ છે ને, એ મારા ભાઈનો દીકરો થાય છે, મારથી મોટા ભાઈ.
હા, બરોબર છે. હા
મારા મોટા ભાઈ પણ ગેરહાજર છે.
હા, બરોબર છે.
એટલે એ ભાઈ નીતિનભાઈ જે આ ગયા હતા નાવા, એ મારા મામાના છોકરાના છોકરા.
હા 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 હા, બરોબર છે.
જાની દાદાને હું સગા મામા ફૂઈના, એટલે અમારું ફેમિલી એક હારે જતું હતું.
હા, બરોબર દાદા.
એ બધા નાવા ગયા, એમાં એ ડૂબી ગયો, પાણીમાં પડ્યો.
હા, બરોબર. હા, બરોબર છે.
એટલે તરત નીતિનભાઈનો મારી પર ફોન આવ્યો કે મામા આમ બન્યું છે.
બરોબર
અમે સમાચાર મળ્યા અને અહીંથી રવાના થયા સાપુતારા.
બરોબર છે.
2-2.5 કલાક અમે ત્યાં પહોંચી ગયા. પછી ત્યાં બધા એના તરૈયા હતા આજુબાજુના, એ બધા ઢૂંઢતા હતા, ગોતતા હતા.
બરોબર. હા, બરોબર.
અને જે બેને કીધું છે કે
પાંચમે દિવસે
હા, બરોબર
એના પરિવારને ખબર નથી, 3 દિવસે ખબર પડી.
બરોબર.
અમને બન્યા પછી અડધો કલાકમાં અમને મેસેજ આવી ગયો અને અમે 2-2.5 કલાક અહીંયા પહોંચી ગયા.
હા, બરોબર. હા, બરોબર છે.
6 દિવસ અમે ત્યાં આવ્યા.
હા, બરોબર
પાંચમે દિવસે ઓટોમેટિક લાશ બહાર નીકળી અને અમે ઘરે લઈને આવ્યા. પછી એનો રિપોર્ટ આવ્યો, ઓટોમેટિક પર આવ્યું, પાણી ડૂબી, પાણી પીને ઓફ થઈ ગયો.
બરોબર. હા, બરોબર છે.
એમાં કોઈ જાતનું શક નથી, કોઈ કાંઈ કર્યું નથી, કોઈ કાંઈ માગતા નહોતા.
બરોબર.
ને આ પરિવાર છે ને મારા મામાના દીકરાના દીકરા છે અને આજની તારીખમાં અમે એક ભાણામાં ખાઈએ છીએ અને અમારે સંબંધ છે.
હા, બરોબર. હા, બરોબર. 100%. 100%.
એટલે આ વાત જે વિડીયો ફરે છે એ તદ્દન ખોટી છે.
બરોબર.
હું એનો કાકો છું અને પરિવારમાં છું હું.
હા, બરોબર.
અને આ મારા ભાભી એટલે મારા મોટા બા છે, મારા છોકરા મોટા બા કે અમે મોટા બા કે આ ભદુભાઈની બા છે.
હા, બરાબર. હા, 100%. હા, બરાબર.
એટલે આ વાત તદ્દન ખોટી છે અને તરત અમે ત્યાં પહોંચી ગયા હતા.
બરાબર.
જય માતાજી. આ કીર્તિબેન પટેલ જે પદુભાઈ કહે છે એ વાત ખોટી છે. એનું નામ પદુ નહીં પણ એનું નામ ભદુભાઈ છે અને સાચું નામ છે જયેશભાઈ દવે. અને એ એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા ભદુભાઈ ત્યારે એના પરિવારને 3 દિવસે જાણ કરી એના મમ્મી પપ્પાને, એ વાત તદ્દન ખોટી છે. કેમ કે મારા ભદુભાઈ એક્સપાયર થઈ ગયા 2006ની સાલમાં અને એમના પપ્પા એટલે મારા મોટા પપ્પા 1991ની સાલમાં એક્સપાયર થઈ ગયા છે. તો એ કઈ રીતે કહી શકે કે એના પપ્પાને જાણ કરી, એને મમ્મીને જાણ કરી 3 દિવસે, એ વાત તદ્દન ખોટી છે. તરત જ ફોન આવી ગયો હતો અને મારા પપ્પા, મારા કાકા અને અમારો પરિવાર 2 કલાકની અંદર ત્યાં પહોંચી ગયો હતો અને શોધખોળ ચાલુ કરી દીધી હતી.
આ કીર્તિબેન બોલે છે કે આ ભદુનું આમ થયું ને આમ થયું ને એ બધું ખોટું છે. ભદુ મારો દીકરો છે અને નીતિને એતીને એ મારો દીકરા જ છે. અમારે કોઈ લેવા દેવા નથી. આ બધી આવું ખોટું બધાને ઇંજામ લગાડે છે, બાકી એનો કોઈ દોષ નથી.
મિત્રો, આ આખે આખો ભદુભાઈનો પરિવાર છે, આ એના કાકા છે, આ એના મમ્મી છે. મિત્રો, 18 વર્ષને કહેવા માંગુ કે આ આખી આખી સચ્ચાઈ આખું આ બધુંય બહાર પડી ગયું. કે મારે ખાલી એટલું જ કહેવાનું છે કે કીર્તિ પટેલ હાવ ખોટી છે. આ બાબત ઉપર એને કઈ ખબર નથી, તો એ ખોટી.
જોયું મિત્રો, જે કીર્તિ પટેલે આરોપ નાખ્યો હતો કે એક છોકરાની હત્યા કરવામાં આવી હતી, એ આપણે લાલભાઈ આહિર પોતે જ સુરત જઈને વિઝિટ કરે છે, ભદુભાઈના ઘરે જઈને એના ફેમિલી મેમ્બર સાથે વાત કરે છે અને આ બધી વાતચીત કરે છે કે ભાઈ આ છે હું, પણ એવી રીતનું કંઈ કોઈ છે નહીં, હત્યા કરવામાં આવેલું નથી, આવું બધી વાતચીત હાલે છે. પણ આમાં હાસું શું હોય એ તો આપણને ખબર નથી. વિડીયો દ્વારા આપણને એવી ખબર પડે અને આવા બધા વિડીયો વાયરલ થતા હોય એટલે અમે તમને દેખાડી શકીએ. અને બીજી વાત એ કે આપણે ખજૂરભાઈનું એક કોલ રેકોર્ડિંગ બહાર પડ્યું છે અને એમાં કીર્તિ પટેલને જવાબ આપ્યો છે. એટલે એ આપણે કીર્તિ પટેલ ખજૂરભાઈનું કોલ રેકોર્ડિંગ છે એ પણ આપણે પહેલાં જોઈ લઈએ.
નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના, જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એ પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાને નિવેદન લેવાના જ ન હોય સાહેબ.
એવું છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય, કાલ સવારે તમારા ફોલોવર્સો ચાહકો હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું તો તમારું ચાલવું જોઈએ. એટલા માટે અમે તમારો સંપર્ક કર્યો છે. તમારે આપવું ન આપવું એ તમારી મરજીની વાત છે.
જો સાહેબ છે ને આજે માનહાનિ નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધનું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ.
હા.
એટલે આજ સાંજે 6 વાગ્યાની રાહ જો, એટલે હમણાં બધી ખબર પડશે સાહેબ. ઠીક છે.
જોયું મિત્રો, આ છે ખજૂરભાઈનું રેકોર્ડિંગ. આપણને તો ખબર નથી આ, પણ આ બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે, વાયરલ થઈ ગયું ઓડિયો છે, કોલ રેકોર્ડિંગ. ખજૂરભાઈ રીતે આવી રીતનું વાત કરી છે. અને વિડીયો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે નથી ખજૂરભાઈની સાઈડ કે બીજી વાર હું તમને કહી રહ્યો છું કે નથી આ વિડીયોની અંદર આપણે નથી ખજૂરભાઈની સાઈડ કે નથી કીર્તિબેનની સાઈડ. અને તમે કોની સાઈડ છો એ પાછા કોમેન્ટ કરજો. અને મારું કામ છે કે વિડીયો આવા વાયરલ થઈ ગયેલા હોય એને તમને તમારું જે પહોંચાડવાના, જે ન જોયું હોય એ તમને દેખાડવાના. આવી રીતની કાંઈક વિરોધ ચાલી રહ્યો છે અને તમે કોની સાઈડ છો એ પાછા કોમેન્ટ એક કરી દેજો. જય માતાજી.